સુરતના રિંગ રોડ રાજહંસ કોમ્પ્લેક્સમાંથી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપાયું છે. કોલ સેન્ટર દ્વારા વર્ક ફ્રોમ હોમના કોન્સેપ્ટના આધારે સામાન્ય નાગરિકોને ટેલિફોનિક સંપર્ક સાધી રૂપિયા કમાવાની લાલચ આપી એગ્રીમેન્ટ કરાવતા હતા. તેમની વિરુદ્ધમાં ખોટી રીતે કેસ કરવાનો ભય બતાવી માતબર રકમ બેંકમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી બળજબરીથી રૂપિયા કઢાવી લેતી ગેંગનો પર્દાફાશ કરી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. જેમાં સાત કોમ્પ્યુટર ડેસ્કટોપ, મોબાઈલ ફોન પંદર અને ઇલેક્ટ્રોનિક સાધન સામગ્રીઓ મળી ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખની મત્તા કબજે કરવામાં આવી છે. આરોપીઓ ભેગા મળીને ગૂગલ સર્ચમાંથી ક્વિકર માર્કેટ પ્લેસમાંથી પૈસા ભરી ગ્રાહકોના મોબાઈલ નંબર તથા ઈમેલ આઈડી મેળવી વોટ્સએપમાં વાત કરતા હતા. બાદમાં લોકો કામ કરવા તૈયાર થાય કે એરોટેક સોલ્યુશન નામની કંપનીની વેબ પોર્ટલ લિંક પર ડેટા એન્ટ્રીને લગતા કામની માહિતી તથા કંપનીનું કામ અપાતું હતું. કામમાં માત્ર એંસીથી પંચ્યાસી ટકાની નીચે કામની ચોકસાઈ આવે તે રીતે ગોઠવણ કરવામાં આવતી હતી. કોન્ટ્રાક્ટમાં નેવું ટકા ઉપર ચોકસાઈ આવે તો જ પૈસા આપવાના અને કોન્ટ્રાક્ટનો ભંગ થાય તો પાંચ હજાર ચારસો સાઠ તથા પેનલ્ટીઓ લેવામાં આવતી હતી. આ નાણાં બળજબરી પડાવીને છેતરપિંડી કરવામાં આવતી હતી.